નમસ્કાર દર્શક મિત્રો, India Plus News માં આપનું સ્વાગત છે. કરજણની ખાંધા પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસના રોજ ખાંધા પ્રાથમિક શાળા કરજણ ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો, જે અનુસંધાને સેવા સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ, કિરીટકુમાર એ ચૌહાણ મુખ્યદાતા, તેઓ આ શાળાના સાહીઠ વર્ષ ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. તેઓ તથા શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન વડોદરાના સહયોગથી બાલવાટિકાથી ધોરણ આઠના એકસો ને છોતેર વિદ્યાર્થીઓને જરૂરી નોટબુક, ચોપડા તેમજ બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના આગેવાનો અભયસિંહ પડિયાર, યુવરાજસિંહ વગેરે હાજર રહ્યા હતા. તેમજ વડોદરાથી રોહિત સમાજના સનિષ્ઠ કાર્યકરો જેરામભાઈ રોહિત, વિકાસભાઈ વાઘેલા તેમજ નર્મદા યોજનાના નિવૃત્ત અધિકારીગણ બી ડી પટેલ સાહેબ, સુરેશભાઈ વસાવા, શૈલેષભાઈ મહેતા તેમજ સામાજિક કાર્યકર વસંતભાઈ વસાવા તથા ખાંધા પ્રાથમિક શાળાના માજી શિક્ષકો નાથાભાઈ ડાબી, નીરુબેન વગેરે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આગળ અભ્યાસ કરવા પ્રોત્સાહિત કર્યા. અંતમાં શાળાના મુખ્ય શિક્ષક નિકુંજભાઈ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.